બધી બહેનો ભેળી થઈ અને જિગ્નેશ મેવાણીને અમારા પગોમાં પડવું પડશે. આવું કેવી રીતનું મારી બહેનોને કહી શકે છે?
જિગ્નેશ મેવાણીને જેલ ભેગા કરો, પટ્ટા ટોપી ઉતારવાનું કારણ કેમ કહે છે?
જિગ્નેશ મેવાણી શા માટે બધી બહેનોના પટ્ટા ઉતરાવવાનું કે એની જાત મહેનતથી અને નોકરી લીધી છે. 6-6 મહિનાના છોકરા મારી જોડે મારી બેને નોકરી લીધી, મેં 6 મહિનાનો છોકરો આચ્યો છે અને
તો દર્શક મિત્રો, જોયું ને વિડીયોની અંદર, દર્શક મિત્રો, વિડીયોની અંદર આ બેન મિત્રો જે મિત્રો જિગ્નેશ મેવાણી વિશે મિત્રો એવું કહી રહ્યા છે કે જિગ્નેશ મેવાણીએ એવું શા માટે કીધું છે કે પોલીસવાળાના પટ્ટા ઉતરાવવા પડશે. તો દર્શક મિત્રો, આ બહેનોનું એવું કહેવું છે કે તમે પોલીસવાળાનો વિરોધ શા માટે કરી રહ્યા છો? અને એને લઈ દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો બહુ ઝડપથી અને બહુ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, વિડીયોની આગળ ચર્ચા કરીએ એના પહેલાં તમે આપણી ચેનલ પર પહેલી વારને નવા આવશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, વાત કરીએ આપણે જિગ્નેશ મેવાણીની. તો દર્શક મિત્રો, તમે જિગ્નેશ મેવાણીને ઓળખતા જશો, કારણ કે મિત્રો જિગ્નેશ મેવાણી એ મિત્રો વડનગરનો એટલે કે ધારાસભ્ય છે, એટલે કે એમએલએ છે. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો જિગ્નેશ મેવાણી ઘણા બધા મિત્રો વિડીયો વાયરલ થઈ રહી છે, જેની અંદર મિત્રો જિગ્નેશ મેવાણી ઘણા બધા વિરોધી પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા મિત્રો સાચા પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં અને તરત જ તમે મિત્રો આગળ જે વિડીયોની અંદર જોયું એની મિત્રો માહિતી આપણે મિત્રો આખી મિત્રો વિગતવાર ચર્ચા કરીશું અને એની અંદર તમને મિત્રો આ વિડીયો અંદર આગળ વિડીયો બતાવવાના છીએ કે જેની અંદર આ બે બહેનોએ મિત્રો પોલીસવાળાનો મિત્રો વિરોધ કર્યો, એ પણ મિત્રો વિરોધમાં અને મિત્રો આ બે બહેનો પોલીસવાળા માટે લઈ અને મિત્રો શું બોલી રહ્યા છે એ મિત્રો તમારે આગળ વિડીયોની અંદર જોવાનું છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં અને તરત જ તમે મિત્રો આ બે બહેનોનો મિત્રો વિડીયો જોઈ લો કે જેની અંદર મિત્રો આ જિગ્નેશ મેવાણી મિત્રો જે પોલીસ વિશે મિત્રો જે બોલ્યા છે એને લઈ અને મિત્રો આ બે બહેનોએ મિત્રો જિગ્નેશ મેવાણીને શા માટે કીધું કે જિગ્નેશ મેવાણી તમારે અમારા પગમાં પડવું પડશે અને તમારે જેલ ભેગા થવું પડશે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તરત જ તમે આ બે બહેનોનો મિત્રો વિડીયો જોઈ લો કે જેની અંદર આ જિગ્નેશભાઈ મેવાણી વિશે મિત્રો આ બે બહેનો શું બોલી રહ્યા છે. તો જોઈ લો મિત્રો સૌથી પહેલાં વિડીયોની અંદર.
પોલીસ વાળાના પટ્ટા ઉતરાવી દેવું, ઘણી મહેનત કરવી પડે તાર પોલીસની નોકરી મળે છે, એવી કેવી રીતના પટ્ટા ટોપી ઉતરાવી દેશે? જિગ્નેશ મેવાણીને જેલમાં પૂરવાનું થશે અને એને પટ્ટા એના ઉતરાવવાના છે અમારી અને માફી મંગાવવાની છે. અમે બધી બહેનો ભેળી થઈએ અને જિગ્નેશ મેવાણીને અમારા પગોમાં પડવું પડશે. આવું કેવી રીતનું મારી બહેનોને કહી શકે છે? અમારી બહેનો જાત મહેનત કરે છે.
પટ્ટા ટોપી ઉતારવાનું કેમ કીધું છે? અમારી મહેનતથી નોકરી લીધી છે, રાત દાડો મહેનત કરીને નોકરી લીધી છે, ભણવાનું ધન આપ્યું, ઘરે છોકરા બૈરા મૂકીને નોકરી લેવા ગયા હતા, રાત દાડો મહેનત કરી છે. શા માટે કહે છે કે પટ્ટા ટોપી ઉતારી લો? જિગ્નેશ ટોપી, જિગ્નેશ.